નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM News Gujarat. પટેલ આર કે હાઈસ્કૂલ રણાસણ મુકામે ઇન્ટર ક્લાસ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ ગઈ. પટેલ આર કે હાઈસ્કૂલ રણાસણ ખાતે ઇન્ટર ક્લાસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં કુલ ભાઈઓની પાંચ ટીમ અને બહેનોની બે ટીમે ભાગ લીધો હતો. પહેલી બહેનોની મેચમાં ધોરણ 10 વિજેતા થયેલા, જેમાં જીયા પટેલે 53 રન અને 5 વિકેટ લઈ મેન ઓફ the match બન્યા. ભાઈઓમાં ધોરણ 9 અ વિજેતા થયેલ, જેમાં અવી પટેલે 47 રન અને એક વિકેટ લઈ મેન the of match બન્યા હતા. બીજી એક રસાકસીભરી મેચમાં ધોરણ 12 વિજેતા થયેલ, જેમાં વિરેન્દ્ર રાઠોડે પાંચ વિકેટ લઈ મેન ઓફ the match બનેલ. સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન અને લાઈવ કોમેન્ટ પંકજ સર દ્વારા કરવામાં આવ્યું હતું.